નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ ઓડિયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. હાલ તમે બધા લોકો જાણતા ના હોય તો કહી દો ભાઈઓ, એક બેન અને મનસુખ રાઠોડનું કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થયું છે. આમની અંદર ક્યાંક ને ક્યાંક વાત કરી તો પૂનમબેન આહિર છે પોતે ફોન કરે છે આ મનસુખભાઈ રાઠોડને અને ક્યાંક ને ક્યાંક ત્યારબાદ જે થાય છે, હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો કે ઘણા ટાઈમથી જે રીતે આપણે વાત કરીએ તો સતુ ભુવાજી અને ભાઈ દીપકભાઈ ચુડાસમાનો વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદની વચ્ચે ક્યાંક ને ક્યાંક મનસુખ રાઠોડને ઘણા બધા લોકો કોલ કરતા હોય છે. એમની અંદર એક ભાઈ પણ જે બગદાણા નજીક રહેશે એને પણ કોલ કર્યો હતો અને ત્યારબાદ એની સાથે જે થયું હતું એ તો તમે બધા લોકો જાણો છો. હાલ પૂનમબેન આહિરનું જે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે તેમની અંદર ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજીના નત નવા ખુલાસાઓ કરે છે અને ક્યાંક ને ક્યાંક તેમના વિરોધની અંદર બોલે છે મનસુખભાઈ રાઠોડને. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે દીપકભાઈ ચુડાસમા પોતે ઘણા ટાઈમથી સતુ ભુવાજીનો વિરોધ કરે છે. આ વિરોધની અંદર પોતે ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજી જે રીતે ધૂણતા હોય છે, ઝહલાવા કરીને દેવી એવી રીતે બોલીને ધૂણે છે, ત્યારબાદ આ ભાઈને પ્રોબ્લેમ આવે છે દીપકભાઈ ચુડાસમાને. પર્સનલી તેને પ્રોબ્લેમ શું છે એ ખબર નથી, બાકી દેવીપૂજક સમાજના લોકો તો ભાઈ તેમના વિરોધની અંદર છે ને સતુ ભુવાજીના સપોર્ટની અંદર છે. હવે ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજી વિરુદ્ધ જે દીપક ચુડાસમા લાઈવ આવીને ક્યાંક ને ક્યાંક તેના વિશે જે ખરાબ બોલે છે, આ મામલે હાલ મિત્રો વાત કરીએ તો ઘણા બધા દેવીપૂજક સમાજના લોકો તેનો વિરોધ કરે છે, પરંતુ આ બધાની વચ્ચે મનસુખ રાઠોડ અને પૂનમબેન આહિરનું કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હાહાકાર મચી ગયો છે. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો કહેશો કે ભાઈ મનસુખ વસાવા મનસુખભાઈ રાઠોડ તો ક્યાંક ને ક્યાંક ઘણી વાર આવી રીતે ક્યાંક ને ક્યાંક ભુવાજીઓ વિરોધ બોલે છે અને પકડાય પણ છે, તો આ વખતે સતુ ભુવાજી સાથે જે બોલ્યું છે, જે પગલાં ભર્યા છે, આ બિલકુલ ખોટું છે. કારણ કે તમે બધા લોકો જાણો છો કે સતુ ભુવાજીનું કેવડું મોટું નામ છે, માલવાળી મેલડીમાં ત્યાં લાખોની સંખ્યામાં લોકો શ્રદ્ધાળુઓ મિત્રો રવિવારના દિવસે જાય છે. તો ક્યાંક ને ક્યાંક અચાનક જ ભાઈ અચાનક જ આ મિત્રો જે મામલો છે એ સોશિયલ મીડિયાની અંદર આટલો બધો વાયરલ થયા બાદ ત્યાં કોઈ પણ લોકો ઘટી ન જાય ને ક્યાંક ને ક્યાંક તમે લોકો
તો આ તો આજનો વિડીયો વિડીયો ગમ્યો હોય તો શેર કરો અને આપણી ચેનલ Chetan Chauhan official subscribe અવશ્ય કરી દેજો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહો. તો આજે મને રજા આપી દેજો, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ. ત્યાં સુધી બધા મારા વાલા મિત્રોને જય હિન્દ અને જય ભારત ને જય ગરવી ગુજરાત.